કોર્પોરેશનમાં એક ખાડું ખાડા મુક્ત વિભાગ જે બનાવો કે જે લોકો સવારે એમના કર્મચારીઓ સવારે નીકળી જાય દરેક ગલીઓમાં અને કઈ જગ્યાએ ખાડા છે કઈ જગ્યાએ ગટર ઉભરાય છે કઈ જગ્યાએ ગટરના ડાકડા નથી તૂટી ગયા છે એ એ જ કામ કરે એટલે એક સ્પેશિયલ એક ખાતું ખાતું બનાવો કે ખાડા મુક્ત એટલે આપણું અમદાવાદ ખાડું મુક્ત ખાડા મુક્ત સંસ્થામાં પહેલો નંબર આવ્યો એમાં ખાડા મુક્તમાં જો પહેલો નંબર આવે ને તો હું કંઈ જ કંઈ નહીં કે ટોપ કામ છે પૂરો સેમ્પલ કરીને એપાર્ટમેન્ટ છે હાર્મોની મેલા રોડ ઉપર હમણાં જસ્ટ એક મહિના પહેલાં જ રોડ બન્યો હતો એની ઉપર ઝુંપડપટ્ટીવાળાએ દબાણ કર્યું હતું અને ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા હતા તેમના વિરુદ્ધે સખ્ત કાર્યવાહી કરવાના છે અને અમને આશ્વાસન છે જલ્દ્દ ને જલ્દ આ કાર્યક્રમ પૂરો કરશું તમારો નર્મદાનો પાણી ફ્લો ઓછું આવે છે અને પાછળ ઓડાનો પ્લોટ છે એમાં આવા અવર જગ્યા એમાં ઘાસ ચારો ઉગે છે અને ગુજરાત સ્ટેટ એકેડેમની સામે એક બે સ્પીડ બ્રેકર મૂકવા માટેની મેં રજૂઆત કરી છે અને અમને સારો એવો પ્રતિસાદ મળ્યો બીઆરટીએસ બસ જે ભાજપ ભારત જાય છે યુનિવર્સિટી અને કોલેજો ત્યાં એટલી બધી છે કે વિદ્યાર્થીઓ સવારમાં સાત વાગ્યાથી દસ સાડા દસ સુધી જગ્યા મળતી નથી અને બારણા પણ બંધ થતા નથી એટલી બધી ભીડ હોય છે અને સિનિયર સિટીઝન તો કામ જ હોતું નથી ત્યાં જવા માટે આ ફ્રિકવન્સી વધારવી જોઈએ પાંચ પાંચ મિનિટે દસ દસ પંદર પંદર મિનિટ આવે છે એ પાંચ મિનિટની અંદર આવે તો વધારે સગવડતા રહેશે અમને તો એવું લાગે છે સર અમારી રજૂઆત સાંભળીને બાર મહિનામાં આવતા ચોમાસામાં અમારા રોડ તૈયાર થઈ ગયા છે એટલું અમે તો માનીએ છીએ કારણ કે ભાજપ સરકાર એટલું તો અમારું સાંભળે છે અને એના ઉપર અમને બહુ ગર્વ છે